હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? તો તમારું સ્વાગત છે અમારા એક વ્લોગની અંદર. જોઈ લો, આપણે સવાર સવારમાં જાગીને ધૂસું ભરવા નીકળી ગયા હતા. જો સલાખા લઈ લીધા છે, જોઈ શકો છો. રોડે ચડી ગયા છે. જોઈ લો અનિલભાઈ આ છે. જો સબસ્ક્રાઈબ કરવાનું કહે છે તો કરી દેજો.
એટલે આપણે લટાપટા લટાપટા પહોંચી ગયા મોઢુકા, જોઈ શકો છો. જોઈ લો, લટાપટા લટાપટા પહોંચી ગયા મોઢુકા. તો ચાલો મળીએ આગળ. પછી તો આપણે આવી ગયા પાન લેવા. લટાપટા લટાપટા જોઈ શકો છો. જોઈ લો, પાન બનાવી રહ્યા છે. તો ચાલો મળીએ આગળ. ફાઇનલી આપણે પાન લઈને પાછા નીકળી જશું, જોઈ શકો છો, સોમનાથ બાજુ. તો ચાલો સોમનાથ જઈને મળીએ, જોઈ શકો છો. તો ચાલો આગળ જઈને મળીએ. સોમનાથ જોઈ શકો છો, બાગડતા બાગડતા પહોંચી ગયા સોમનાથ. તો ચાલો મળીએ આગળ.
પછી આપણે આવી ગયા ધૂસું લેવાનું છે ન્યા. તો અહીંયા છે કાંટો ને અહીંયા ગાંહડિયું ભરી રહ્યા છે.
ફાઇનલી આપણે પાન બાન ખાઈ રેડી થઈ અને નીકળી ગયા છીએ પાછા, જોઈ શકો છો. જો ધૂંસું ભરી અને આપણે પાછા નીકળી ગયા છીએ. આગળ ટ્રેક્ટર જઈ રહ્યું છે. રસ્તો બહુ જ ખરાબ છે, જોઈ શકો છો. ફાઇનલી મળીએ આગળ જઈને.
પછી આપણે આવી ગયા ભાજી ખાવા, જોઈ શકો છો. આવી ગઈ છે ભાજી.
ધૂસું ભરી આવી અને નાહી ધોઈને તૈયાર થઈને આપણે નીકળી ગયા છીએ હાથણી માંડવામાં. તો ચાલો જોઈ શકો છો, આપણે જઈ રહ્યા છીએ. ચાલો ત્યાં જઈને મળીએ.
તો જો આપણે આવી ગયા છીએ હાથસણી, જોઈ શકો છો. જો ફિટિંગ કેવું કર્યું છે જો. પછી આપણે બે ગયા જમવા, જોઈ લો. તો આપણે પચાદી લઈ લીધી, જોઈ શકો છો. ગૌતમભાઈ જો અને રાહુલભાઈ બે ખાવા મળ્યા છે, જોઈ શકો છો. પછી આપણે આવી ગયા શરબતના ગ્લાસ ભરવા સેવામાં છે ગૌતમભાઈ, જોઈ લો અહીંયા ગ્લાસ ધોઈ રહ્યા છે. પછી પાછા આપણે આવી ગયા માંડવો સતો ન્યા, જોઈ શકો છો. જોઈ લો પબ્લિક તો તમે જો કેવડું પબ્લિક છે, બહુ જ મજા આવી મિત્રો, જોઈ લો.
હવે જો આપણે પાછા જઈ રહ્યા છીએ ઘર તરફ, જોઈ શકો છો ગૌતમભાઈ છે અને પાસે રાહુલભાઈ આવી રહ્યા છે. અને જોઈ શકો છો હજી ચાલુ જ છે, આપણે સાંજે પાછું આવવાનું છે. તો ચાલો હવે આપણે જઈ રહ્યા છીએ ઘરે. જોઈ લો ગૌતમભાઈ લઈને, જોઈ લો. હેલો, ફૂલ સપોર્ટ ભાઈ, સપોર્ટ કરવાનો કહેશે. તો ચાલો આગળ જઈને મળીએ. તો જોઈ શકો છો આપણે, જોઈ લો આ છે હાથસણી નિશાલ, જોઈ લો. તો અહીંયા રાહુલભાઈ બેઠા છે, એ પણ બ્લોગની સ્ટાર્ટ શરૂઆત કરી રહ્યા છે, જોઈ શકો છો. આ છે નિશાલ અને અહીંયા જો ગૌતમભાઈ રખડે છે બગીચામાં. બગીચો છે મસ્ત, ફોટા પાડે એવો, જોઈ લો. આ છે નિશાલ. તો અહીંયા પણ છે લપસ્યા ને હિંચકા ને એવું, જોઈ શકો છો. જોઈ લો સામે નિશાલ છે, જોઈ લો. તો ચાલો આપણે ચાર પાંચ કિલો ફોટા પાડી લઈએ, પછી મળીએ આગળ. ઘરે પૂગી જશે. તો આજનો મિની વ્લોગ અહીંયા પૂરો. તો લાઈક, શેર, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરતા જાજો. Bye bye.